દિલ્હીના એમસીડીમાં જે મોટો ખેલ પડવામાં આવ્યો એમાં આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા અને એમસીડીના પૂર્વ નેતા મુકેશ ગોયલની લીડરશીપની અંદર આખા બે ફાળચા પાડી દેવામાં આવ્યા છે. નમસ્કાર. દિલ્હી મહાનગરપાલિકા એમસીડીની અંદર આજે એક જબરજસ્ત મોટો ખેલ થઈ ગયો છે અને આમ આદમી પાર્ટીને એક મોટો ઝટકો લાગ્યો છે, કારણ કે એમસીડીમાં જે આમ આદમી પાર્ટીના લગભગ પંદરેક જેટલા કોર્પોરેટરો છે એમણે આપ આપની સાથે છેડો ફાડીને એક નવી પાર્ટી ઊભી કરી દીધી છે. એટલે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં તો આમ આદમી પાર્ટીને ફટકો પડ્યો જ, હવે એમસીડીમાં પણ આમ આદમી પાર્ટીને મોટો ફટકો પડ્યો છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ ખબર છે ડોટ કોમ. દિલ્હી એમસીડીની વાત કરતાં પહેલાં થોડીક બીજી વાત પણ હું તમારી સાથે કરી લઉં. મહારાષ્ટ્રમાં તમને ખ્યાલ હશે કે મહારાષ્ટ્રની અંદર ઉદ્ધવ ઠાકરેની સરકાર હતી, પરંતુ બે શિવસેનાની અંદર બે ફાળચા પડી ગયા અને એકનાથ શિંદે અને શિવસેના અલગ પડી ગયા અને એકનાથ શિંદે અલગ થઈ અને ભાજપની સાથે સરકાર બનાવેલી. અને જ્યારે શિવસેનાના ફાળચા પડેલા ત્યારે એકનાથ શિંદે પોતાના ધારાસભ્યોને લઈને સુરત આવેલા હતા. એ પછી સુરતની અંદર જ્યારે સુરત મહાનગરપાલિકાની ચૂંટણી થયેલી ત્યારે સુરતના લોકોએ આમ આદમી પાર્ટીને સત્યાવીસ બેઠકો જીતાડેલી, એટલે સત્યાવીસ કોર્પોરેટરો આમ આદમી પાર્ટીના જીતીને આવેલા. પરંતુ થોડા જ સમયની અંદર આમ આદમી પાર્ટીના લગભગ ચૌદથી પંદર કોર્પોરેટરો તૂટી અને ભાજપમાં આવી ગયા, એટલે સુરતમાં આમ આદમી પાર્ટીને મોટો ફટકો પડેલો. હવે દિલ્હી મહાનગરપાલિકાની વાત કરીએ તો બે હજાર બાવીસની અંદર જ્યારે ચૂંટણી થયેલી ત્યારે આમ આદમી પાર્ટીને એકસો ને ચોત્રીસ બેઠક મળેલી, એટલે એકસો ને ચોત્રીસ કોર્પોરેટરો જીતેલા. અને આમ આદમી પાર્ટી જે એમસીડી પર પંદર વર્ષથી ભાજપ શાસન કરતી હતી એની ઉપર આમ આદમી પાર્ટીએ સત્તા મેળવેલી હતી. પરંતુ ગયા મહિને જ એક મોટો ઉલટફેર થયો અને એની એમસીડીના જે ભાજપના કોર્પોરેટર છે ઇકબાલસિંહ, એમને નવા મેયર બનાવવામાં આવ્યા અને એમને એકસો ને તેત્રીસ વોટ મળેલા, જ્યારે કોંગ્રેસના ઉમેદવારને આઠ જ વોટ મળેલા. અને આમ આદમી પાર્ટીના જે કોર્પોરેટરો છે એમણે આ મેયરની ચૂંટણીનો બહિષ્કાર કરેલો અને મેયરનો ઉમેદવાર પણ ઊભો નહોતો રાખેલો. દિલ્હીના એમસીડીમાં જે મોટો ખેલ પડવામાં આવ્યો એમાં આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા અને એમસીડીના પૂર્વ નેતા મુકેશ ગોયલની લીડરશીપની અંદર આખા બે ફાળચા પાડી દેવામાં આવ્યા છે. અને મુકેશ ગોયલનો દાવો છે કે એમની સાથે પંદર જેટલા કોર્પોરેટર કોર્પોરેટર્સ છે અને એમણે ઇન્દ્રપ્રસ્થ વિકાસ નામની એક નવી પાર્ટી બનાવી છે. અને મુકેશ ગોયલનો દાવો છે કે આ બધા કોર્પોરેટરો હવે અમારી સાથે છે અને ઇન્દ્રપ્રસ્થ વિકાસ પાર્ટીનો હિસ્સો બનશે અને આ આમ આદમી પાર્ટી માટે ખરેખર એક મોટો ઝટકો છે. હવે આ મુકેશ ગોયલ છે, હેમચંદ ગોયલ છે, આ બધા જે નેતાઓ છે કે જેણે આમ આદમી પાર્ટીની અંદર ફાળચા પાડી દીધા, એ ગયા વર્ષે એમસીડીની ચૂંટણી પહેલાં કોંગ્રેસમાં હતા. કોંગ્રેસમાં છોડીને આમ આદમી પાર્ટીમાં આવ્યા અને આમ આદમી પાર્ટી તોડી અને હવે ઇન્દ્રપ્રસ્થ વિકાસ નામની નવી પાર્ટી બનાવી. હવે કોર્પોરેટરોએ એક રાજીનામું પત્ર લખ્યું છે અને એમાં બધા લગભગ દસ કોર્પોરેટરની સહી છે, એવો એક લેટર વાયરલ થયો છે સોશિયલ મીડિયામાં. એમાં કોર્પોરેટરોએ એવું લખ્યું છે કે અમે બધા કોર્પોરેટર્સ બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટીની ટિકિટ ઉપરથી ચૂંટણી લડ્યા હતા અને કોર્પોરેટર બન્યા હતા. બે હજાર બાવીસમાં એમસીડીમાં આમ આદમી પાર્ટી સત્તા પર આવવા છતાં ટોચના જે નેતાઓ છે એ એમસીડીને સુચારુ રીતે ચલાવવામાં અસમર્થ રહ્યા અને ટોચના જે નેતાઓ છે એમણે કોર્પોરેટરોની સાથે બિલકુલ કોઈ પણ પ્રકારનું સમન્વય નહીં રાખ્યું અને એને કારણે એવી સ્થિતિ આવીને ઊભી રહી કે જે આમ આદમી પાર્ટી સત્તામાં હતી એને વિપક્ષમાં બેસવું પડ્યું. હવે અમે પ્રજાને જે વચનો આપેલા હતા એ વચનો અમે પૂરા કરી શકીએ તેમ નથી, એટલા માટે અમે રાજીનામું આપી રહ્યા છે, એવું આ કોર્પોરેટરોએ રાજીનામામાં લખ્યું છે. જોકે આ જે આખો ઘટનાક્રમ બન્યો એ એને કારણે રાજકીય વિશ્લેષકો પણ ચોંકી ગયા છે, કારણ કે આમ આદમી પાર્ટીનો જે દિલ્હીની અંદર જે થોડો ઘણો પણ દબદબો હતો એને પડકાર આપવા માટે હવે આ જે નવું જૂથ ઊભું થયું છે એને કારણે રાજકીય સમીકરણની અંદર મોટો બદલાવ આવી શકે છે એવું રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે. હવે આની અંદર હજુ મુકેશ ગોયલે કોઈ ફોડ નથી પાડ્યો કે ઇન્દ્રપ્રસ્થ વિકાસ પાર્ટી છે એ કોને સમર્થન આપશે, શું, એ બધી બાબતની કોઈ વાત નથી. પરંતુ જે પ્રમાણે મહારાષ્ટ્રની અંદર બનેલું હતું એ આપણને khabarchhe કે એકનાથ શિંદે શિવસેનામાં ફાળચા પાડ્યા અને એ પછી મહારાષ્ટ્રની અંદર ભાજપની સાથે મળીને સરકાર બનાવી. હવે દિલ્હી એમસીડીમાં મુકેશ ગોયલ શું કરશે એ આગામી દિવસોની અંદર ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.